જય હિન્દ friends, welcome to my YouTube channel. આજના વિડીયોની અંદર આપણે સ્ટાન્ડર્ડ ટેન્થનું સેકન્ડ યુનિટ અ હ્યુમન રોબોટ તેની મોસ્ટ imp short note. આપ સૌ જાણો છો કે એક્ઝામની અંદર વારંવાર આ યુનિટમાંથી શોર્ટ નોટ આવે છે, તો આ શોર્ટ નોટ છે એનો અભ્યાસ આપણે આ વિડીયોની અંદર કરવાના છે. અને આની ખાસ વાત એ છે કે અહીંયા આપ સૂચન જોઈ શકો છો કે સાવ સરળ શબ્દોમાં આખા યુનિટ માટે એક જ કોમન શોર્ટ નોટ તૈયાર કરવામાં આવી છે. કે એક્ઝામની અંદર તમને ખ્યાલ છે કે આ યુનિટમાં બેથી ત્રણ શોર્ટ નોટ પૂછાઈ શકે, તો જો આ યુનિટમાંથી પૂછાય તો તમારે બધી જ કરવાની જરૂર નથી. મેં અહીં જે શોર્ટ નોટ લખેલી છે એ એક જ શોર્ટ નોટ તમે તૈયાર કરી નાખશો તો ડેફિનેટલી તમને યુઝફુલ થશે. તો શોર્ટ નોટ માટે આપણે ગભરાવવાનું નથી. અહીં જે મેં શોર્ટ નોટ આપેલી છે આપ જોઈ રહ્યા છો, સરસ મજાની શોર્ટ નોટ છે, પરંતુ અહીંયા મેં લાઇનમાં લખેલી છે, મતલબ કોઈ પણ વાત છે એ સિંગલ લાઇનની અંદર લખેલી છે, તો આપે એવી રીતે નથી લખવાનું. આપણે કઈ રીતે લખશું? તો કે આખી શોર્ટ નોટ છે એને પહેલાં તો સરસ મજાની બુકની અંદર ઉતારી લેજો, ત્યારબાદ એને પેરેગ્રાફ તરીકે, આખે આખા પેરેગ્રાફ તરીકે શોર્ટ નોટ લખવાની રહેશે, જે રીતે આપણે બોર્ડની અંદર લખીએ છે. તો સૌપ્રથમ તો તમારા સાથી મિત્રો જે સ્ટાન્ડર્ડ ટેન્થમાં અભ્યાસ કરે છે તેને આ વિડીયો શેર કરજો, જેથી એને પણ આ શોર્ટ નોટનો લાભ મળે. તે ઉપરાંત વિડીયોને લાઇક કરજો અને આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી અમે એજ્યુકેશનને લગતા નવા નવા જે વિડીયો છે આ ચેનલ ઉપર મૂકીએ તો આપના સુધી પહોંચી શકે. તો આપણે સ્ટાર્ટ કરીએ Ramsingh 017 a human robot. Ramsingh 017 the human robot. First line આપેલી છે, Ramsingh was a metallical blue robot. એટલે ramsingh 017 છે એ મેટેલિક બ્લુ રોબોટ હતો. Prem Chopra bought this robot, એટલે પ્રેમ ચોપરા છે એ આ રોબોટને ખરીદે છે. ક્યાંથી ખરીદે છે? તો આપ સૌ જાણો છો, ફ્રોમ સુપર રોબોટ્સ પ્લાઝા. શા માટે ખરીદે છે? To help in his household works. તો આ લાઈન સરસ મજાની સ્ટાર્ટિંગ જે છે એ શોર્ટ નોટની અંદર તમે લખી શકો કે Prem Chopra bought this robot from Super Robots Plaza to help in his household works, એટલે ઘરકામમાં મદદરૂપ થઈ શકે તે માટે તે રોબોટ લાવ્યો હતો. It operate, આ રોબોટ આપણે યુનિટની અંદર જોઈ ગયા કે રિમોટ કંટ્રોલ મોનિટરની અંદર ચાલતો હતો, એટલે it operates by remote control monitor. હજી એક્સ્ટ્રા તમારે લખવું હોય તો આની અંદર લખી શકાય કે તેની જે કેટલી ત્રિજ્યામાં હતું, તો આપણે ખ્યાલ છે કે 1 કિલોમીટર ત્રિજ્યાની અંદર આ જે રોબોટ છે એ કામ કરતો હતો. આગળ જઈએ. Robot had built system of three principles. આપ સૌ જાણો છો કે રોબોટ છે એ ત્રણ સિદ્ધાંતો ઉપર કામ કરે છે, તો આ ત્રણે ત્રણ સિદ્ધાંત આપણે ડિસ્કસ કરવાના છે.
જેમાં પહેલું છે the robot will obey his master, એટલે શું થશે? રોબોટ તેની માલિકની આજ્ઞાનું પાલન કરશે. ત્યારબાદ સેકન્ડ નંબરનું જે છે એ robot will not harm to human, એટલે લોકોને નુકસાન પહોંચાડશે નહીં. અને થર્ડ નંબરનો જે સિદ્ધાંત છે તે પોતાને પણ નુકસાન નહીં થવા દે એવું કહે છે. The robot will not harm to self. Next, Ramsingh 017 was truly efficient, સંપૂર્ણ રીતે કાર્યક્ષમ રોબોટ છે, with tremendous speed and accuracy, એટલે કે ચોકસાઈ અને ઝડપથી કાર્ય કરી શકે છે. આગળ જઈએ. Prem Chopra misuse the robot to steal expensive antiques and ornaments and precious stone. હવે પ્રેમ ચોપરા છે એ શું કરે છે? તો કે જે રોબોટ છે એનો મિસયુઝ સ્ટાર્ટ કરી દેશે. આપ યુનિટમાં જોઈ ગયા, અલગ અલગ પ્રકારના ઘરેણાઓ, કિંમતી પથ્થરો વગેરેની એ ચોરી કરે છે. Finally he was caught stealing precious gems. કિંમતી રત્નો છે એની ચોરી કરતો હોય છે ત્યારે ramsingh 017 પકડાઈ જાય છે. હવે આપણે ખ્યાલ છે કે ramsingh 017 જ્યારે પકડાઈ જાય છે ત્યારે પ્રેમ ચોપરા છે તેના ઘરે ભાગી જાય છે અને પોલીસ છે એ તેને પોતાના ઘરેથી અરેસ્ટ કરે છે. તો Prem Chopra was arrest, but Prem Chopra arrest તો થાય છે, but ramsingh 017 robot છે એ didn't say anything about his master in the court. હવે કોર્ટની અંદર આપ જાણીએ છીએ કે લોયર દ્વારા ક્વેશ્ચન કરવામાં આવે છે કે ઇન્ફોર્મેશન કોણે આપી, તો એ માહિતી રિવીલ્ડ કરતા નથી, એટલે કે જણાવતા નથી. એટલે પ્રેમ ચોપરા વિશે ramsingh 017 કોર્ટમાં કાંઈ પણ રજૂઆત કરતા નથી. Finally he choose to a break. આપણે જાણીએ છીએ કે યુનિટની અંદર કે લોયર દ્વારા જ્યારે રોબોટને કહેવામાં આવે છે કે જો તું માહિતી બહાર નહીં પાડી તો તે લોકોને નુકસાન કર્યું ગણાશે, તારા લીધે ઘણા બધા લોકોને નુકસાન થયું છે. હવે રોબોટ છે એ શું કરે છે? તો કે પોતાને જ નુકસાન કરવાનું વિચારે છે. Then fell a lie, hurt human beings or become a unfaithful. એટલે શું થશે? તો કે અવિશ્વાસુ સાબિત થવું અથવા તો લોકોને હાનિ પહોંચાડવી, એના કરતાં પોતે જ પોતાને નુકસાન કરે છે. બ્રેક અપાર્ટ એટલે પોતાનું જ એ નુકસાન કરે છે. અને at last જજ declare Prem Chopra guilty for theft, એટલે ચોરી માટે પ્રેમ ચોપરાને જ જવાબદાર જજ સાહેબ દ્વારા ગણવામાં આવે છે અને તેને સજા કરવામાં આવે છે. તો ખૂબ જ સરસ મજાનું યુનિટ આનું છે, તેની આ શોર્ટ નોટ છે. બોર્ડની અંદર 100% પૂછાવાની સંભાવના છે. બુકની અંદર ઉતારી લેજો. મળીશું એક નવા જ વિડીયોમાં કંઈક નવા જ એજ્યુકેશન વીડિયો સાથે. Take care, good bye.